મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ગોંડલ પાસે આવેલ ઘોઘાવદર ગામ, ઘોઘાવદર ગામની અંદર સંત શ્રી દાસીજીવણ સાહેબની જગ્યા આવેલી છે. મિત્રો, દાસીજીવણ સાહેબ એક બહુ મોટા સંત થઈ ગયા, તો ચાલો આપણે એના દર્શન કરીએ. મિત્રો, આ એ જગ્યા છે દાસીજીવણ સાહેબની અને ઘોઘાવદરમાં આવેલી જ છે. મિત્રો, રોડના કાંઠે જ છે આ જગ્યા. મિત્રો, આ દાસીજીવણ સાહેબનો ઇતિહાસ ગોંડલ સ્ટેટ સાથે બહુ સારો જોડાયેલો છે. મિત્રો, આ જગ્યામાં સોપારીની માનતા રાખવામાં આવે છે. તમને ગમે એવા રોગ હોય તો સોપારીની માનતા રાખવાથી એવું કહેવામાં આવે છે કે આ રોગ દૂર થઈ જાય છે મિત્રો. અને દૂર દૂરથી માણસો સોપારીની માનતા પૂરી કરવા માટે આવે છે. મિત્રો મિત્રો આ જગ્યામાં એક પૌરાણિક કૂવો આવેલો છે. મિત્રો, તમે જો આ બધા દાસીજીવણ સાહેબના જે બધા પ્રસંગો બની ગયા છે એના ચિત્રો છે. મિત્રો, આખો ઇતિહાસ લખેલો છે આ જગ્યામાં અને ઇતિહાસ બહુ મોટો છે. મિત્રો, એકવાર હું આ આખા ઇતિહાસનો વિડીયો બનાવીને મારી ચેનલમાં મૂકીશ, એકે એક પ્રસંગોનું વર્ણન કરીશ હું. મિત્રો, આ જગ્યામાં એક કૂવો આવેલો છે જે અગાઉ તમને આગળ વિડીયોમાં હું બતાવું છું. જો મિત્રો, બધા ચિત્રો છે જે એના દાસીજીવણ સાહેબને સાથે સંકળાયેલા જે ઇતિહાસમાં છે એ બધા ચિત્રો છે. આ બહુ સરસ મંદિર છે અને સરસ આ જગ્યામાં પાર્કિંગ બાર્કિંગ બધું વ્યવસ્થા સારી છે. મિત્રો, આ બધા ચિત્રો છે. મિત્રો, બહુ જૂનું પેઇન્ટિંગ કામ છે આ બધું. મિત્રો, આ ઐતિહાસિક મંદિર છે મિત્રો દાસીજીવણ સાહેબનું. અહીંનો બહુ મોટો ઇતિહાસ છે. મિત્રો, આ એ જ કૂવો છે. આ કૂવાની અંદર દાસીજીવણ સાહેબે ગંગા ગંગા માતાજીને આહવાન કરીને આ કૂવાની અંદર ગંગાજીને પ્રગટ કર્યા હતા. મિત્રો, આજે પણ એ કૂવો હયાત છે મિત્રો, આપ જોઈ શકો છો. મિત્રો, આપણે નમ્ર વિનંતી છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, એકવાર દાસીજીવણ સાહેબના જગ્યાના દર્શન કરવા જેવા છે મિત્રો. તમે ગોંડલથી આવો તો ગોંડલથી દસથી દસથી દસક કિલોમીટર જેવું થાય છે મિત્રો. ગોંડલથી અવાય છે, આટકોટ તરફથી અવાય છે અને કોટડા સાંગાણી રાજકોટ થઈને અવાય છે મિત્રો. ફરી મળશું નવા વીડિયો સાથે મિત્રો. મહાદેવ હર.